નજીકથી લેજો એટલે દેખાય કેટલા બધા જાયફળ છે. જો, આ ઝાડ જાયફળનું ઝાડ છે અને આ તોડીને એટલે આમાંથી જાયફળ નીકળે.
આણ કરે ઓરી.
આ જાયફળ છે, જાયફળ. હજી કાસા હશે.
જાયફળ છે, પણ આ કાચું છે. પાકે એટલે આ જાયફળનું.
કાસું છે.
હા, કાચું છે.
અહીંયા તાણ જ નથી જાયફળની, જો.
આ જાયફળના ઝાડ છે જે આપણે ખીર, શીરો.
જો, આમ જો, આ કેટલી આમ જો. આમ જો, આ બધા જાયફળ. હા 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 હા.
લટ લૂમ ભર્યા છે.
આ જો, નકરું જાયફળ છે. પછી ભાવ આયા ઓછા હોય ને.
બસ.
કેટલી સરસ સુગંધ આવે.
હવે
મને લેજો થોડું. સુગંધ મસ્ત આવે છે. પ્યોર જાયફળ હો, નેચરલ.
નેચરલ.
આની ખીર બનાવી હોય મગનભાઈ અહીંયા, જામો પડી જાય હો. શીરો બનાવ્યો હોય, મોહનથાળ બનાવ્યો હોય, દૂધપાક બનાવ્યો હોય.
જામો પડી જાય.
હા.
2 લીટર કોક દૂધ આપી જાય તો અમે આઈને દૂધપાક બનાવી આ જાયફળથી.
અરે, આ હોરવા છે જો.
હા.
પણ કાચા છે, આ લેવાનું કાંઈ કામ
નહીં નહીં ભાઈ.
પાસા છે.
ભલે હુકા હે તો ક્યાંક થાય, લઈ જવા.
આ જવા દઉં ને, પડ્યું નહીં ને
તો હોય.
આ જાયફળ છે, અત્યારે તો આ કાચા છે. આ જાયફળનું ઝાડ અમને મળી ગયું છે અને આખો જાયફળનો આ બગીચો છે.
આ બગીચો છે જાયફળનો.
મસ્ત મસ્ત જાયફળ છે. આ તોડીને પછી ખીર બનાવાય, શીરો બનાવાય.
હા, પછી આપણે ખવાય.
મોહનથાળ બનાવાય.
શું છે?
બહુ બધા આવ્યા છે, પાને પાને જાયફળ આવ્યા છે.
લઈ લીધા તો હવે શું?
જો મગનભાઈ, દૂધપાક બનાવો છે ને? આમાં જોઈને બોલો.
હા.
દૂધપાક બનાવવાનો છે ને?
હા હા.
આપણે દૂધ મગાવવું પડશે ને તો.
એ તો ક્યાંકથી ગોચ્યો.
હા, દૂધ તો મગાઈ લેવું થોડો માં.
બસ બસ, હવે તોડોમાં બહુ આપણને કોક જોઈ જાહે.
ભલે જોઈ જાય.
જો, આ જાયફળનું ઝાડ છે અને કેટલા જાયફળ આવ્યા છે. આ કાચા છે જાયફળ. આ પાકે એટલે બજારમાં આવે ને બજારમાંથી આપણી ઘરે આવે. ઘરેથી આપણે શીરો બનાવીએ, દૂધપાક બનાવીએ. આમ લીંબુ જેવા લાગે છે, પણ આમાંથી તોડીએ એટલે જાયફળની સ્મેલ આવે છે અને પાકે ત્યારે જાયફળ બને. અને કોઈને લેવા હોય તો કેરે લાવવું પડે. અમે લાવી શકીએ તેમ નથી, કારણ કે પ્લેનમાં વજન કમ લઈ જવાનું હોય છે એટલે. ગુજરાતી ગમે એ ગોતી લેવો, પણ જાયફળ ગોતી લીધું.
નીચે રંજન.
આ છે એલાયચી. આ એલાયચી છે જે આપણે ચાના મસાલામાં ઉપયોગ કરીએ છીએ, આપણા રસોડામાં બધે ઉપયોગ કરીએ છીએ. આ એલાયચી છે.
આમાં એના ફળ લાગેલા હોય છે. હજી આવી નથી એલાયચી, આ તો ખાલી ફૂલ આવ્યા છે. આમાં એલાયચીના દાણા બેસે છે ને. બાકી મસ્ત એલાયચી.
આ હરવી છે એલાયચી તો.
એલાયચીનું આખું ખેતર છે, જોવો આ એલાયચી. જાયફળ બતાવ્યા, એલાયચી બતાવી, કાલી મિર્ચ મળશે તો મરી પણ બતાવીશ.
આ ચોકલેટ.
અને એલાયચી.
હા, લે.
જો અમારા ભાઈ એલાયચી તોડીને લાવ્યા. આ એલાયચી, આખું ખેતર એલાયચીનું છે અને અમારા ભાઈ મને બતાવવા માટે લાવ્યા છે. આપ જોઈ શકો છો. હવે દીદીને બતાવે છે. અને ચા પાણી પીવા હોય તો એલાયચી વાળી ચા અમારા ઘરે તમારે આવવું પડે.
જો આ એલાયચી.
આ એલાયચી કેટલું સરસ મળી ગયું આવ્યા તે, હે ને?
જો એલાયચીના લીલા દાણા.
એલાયચી મળી. જાયફળ મળ્યા. હવે આપણે મરીનું ગોતશું. મરીનું.
દાણા દાણા.
હા, જો આ દાણા એલાયચીના કાચા દાણા છે.
ચોકલેટ મળી, ચોકલેટ નહીં છે અહીં.
મરીનું ગોતું છે ને હવે ભાઈ?
હા, મરીનું ગોતી.
જો.
શુદ્ધ ઇલાયચી. હાલો, મરીનું ગોતી ક્યાંક છે. અને આ ચોકલેટનું ફળ છે.
આની અંદર બી આવે, એ બી માંથી ચોકલેટ બને.
અહીંયા આ બધા બહુ બધા ઝાડ છે, નહીં ભાઈ?
અરે, કેટલે આખું કારખાનું હોત જોયું અમે.
અને ચોકલેટની આખી ફેક્ટરી, નહીં?
ફેક્ટરી.
કેટલું સરસ છે જુઓ. આવા ફળમાંથી બને ને?
એવા તો કેટલાય ફળ, આમ જો.
હે?
આમ જો.
ફળ બતાવો.
જો.
આ રહ્યો, આ બતાવો ઓછું કરીને મોટું.
આ શું છે જો.
ફળ બતાવો, ફળ.
આ જો.
તોડતા નહીં.
લે.
આ દેખાણું. આ ચોકલેટનું ઝાડ છે, ચોકલેટના ફળ છે.
ઈ લ્યો માની.
અને એના બિયાની પ્રોસેસ થઈને પછી ચોકલેટ બને.
ઓહો, ખાઈ ગયા જો પંખી.
ખાઈ ગયા પંખી.
બતાવો તો. નાખી દીધું.
હા, જો અહીં જોવું હોય તો હેઠું રાખ, જો અહીં.
લે, જો ખાઈ ગયા પંખી.
આ રહ્યો, જો આ રહ્યો, આમ ઊભા રહે.
ઓહો.
આમ આમ રાખજે, દેખાણું.
વાહ.
આ ચોકલેટ છે જો.
ચોકલેટનું ઝાડ છે અને આ પાકે ને ત્યારે આના બિયાની પ્રોસેસ થાય અને પછી એમાંથી ચોકલેટ બને.
ઝાડ છે.
Cocoa. cocoa Chocolate.
હા, cocoa.
Cocoa chocolate. ચલો, બાય બાય. આ શું છે મગનભાઈ?
કેલસી કેળા.
કેલસી કેળા. આપણે ત્યાં શું ભાવ હોય આનો?
ત્યાં 120 રૂપિયા કેજી.
120 રૂપિયા.
અને અહીંયા 70-80.
70-80. એટલો બધો કેમ ફેર?
અહીંથી ન્યા ઠેઠ જાય તો ફેર તો હોય જ ને.
આ મરીનું ઝાડ છે. આ એમને મળી ગયું, ગોતતા હતા તે. આ મરી છે. આ મરી પાકે એટલે પછી આપણે મસાલા તરીકે આ મરીનો ઉપયોગ કરીએ છીએ. આ મરીનું ઝાડ છે. મરી છે, મરી. કાલી મિર્ચ, કાલી મિર્ચ. મરીનું ઝાડ છે. કેટલી મસ્ત મરી આવી છે, જો. આ મરી છે. આ કોફી છે, કોફીનું ઝાડ છે. આમાંથી આપણે કોફી બનાવી અને પી, પણ આની પ્રોસેસ થઈ અને પછી બને. કેટલું સરસ કોફીનું ઝાડ છે, જો. કોફીનું ઝાડ છે આ કોફી. કોફીના બિયા છે. આની પ્રોસેસ થઈને કોફી બને.
કેટલા મસ્ત હશે. મેં કીધું,
આ શેનું ઝાડ છે?
આ
કમરસ.
બહુ બડા મસ્ત.
તોડીને બતાવો તો કેવું છે.
કમરસ એકદમ સુપર આવે.
બહુ સુપર મસ્ત છે.
લે.
કેટલા કેટલા ઝાડ આપણને સરસ મળ્યા. તમે ખાવ તો.
અરે, મેં તો ખાધા બે ત્રણ. હાલે ખા.
હા, ખા.
મસ્ત છે.
સાખો, દેખો. દેખો, સાખો.
વાવ.
તો બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે.
લે.
લાવો તો. એટલે
આ મોટા થાય હજી.
આ મોટા થાય હજી બિચારા.
ઓલા કરમદા જેવું લાગે છે કા?
ઉગીને ઊભા થયા છે બિચારા, હજી તો આ મોટા થાય.
મોટા મોટા આવડા આવડા થાય.
હા.
સુરતમાં બહુ હોય.
આ તો આપણે ઝાડ જોયું કયો.
સુરતમાં બહુ હોય એના ઝાડ.
પણ ટેસ્ટ તો આનો જ છે હો.
આનો, હા, બહુ મસ્ત છે.
ને નડાય નહીં પણ શરીરને ખાવામાં.
મસ્ત મસ્ત બહુ આવ્યા છે.
કેટલા પણ આવ્યા છે,
આ ભેળમાં નાખાત ને મસ્ત થાય.
હા, ને આનું સરસ થાય ભેળ હો. ખાટી.
ખરેખર ટમેટું કાંઈ ન જોઈએ.
જઈને તઈ લઈ લેજો થોડા.
પછી આની ઝાડું થાય.
અરે પણ મેં આ બેન બાજુ ઝાડવું છે. સુરત.
નત નવું અમને મળી જાય છે હો. નત નવું આપણને મળી જાય છે.
ટિકિટ એલિફન્ટની મળી ગઈ છે.
હાલો, ટિકિટ મળી ગઈ એલિફન્ટની?
નહીં.
તો હાલો, લાઈન નથી.
તમારે બેને જ બેહવાનું.
આ તો ગો. ચાલો.
1000 રૂપિયાની બે ટિકિટ લીધી.
Bye bye.
અને ઓલી 100.
હેનું હશે આ ઝાડ એ?
છે
ખાવાય નહીં એ.
છે મોળું.
પણ આ હેનું હોય ઈ નથી ખબર છે ખરા. અને ફળે જો કેવા સરસ આવ્યા છે મોટા મોટા.
અરે આ પાકલ.
આ ઓલા ટીમરું હોય ને મંજુબેન?
હા, એવું છે. આમ જો આ પાકલ.
હે ને, ટીમરું નથી પણ કદાચ સોપારી હોઈ શકે.
કેટલા આવે છે?
હે ને?
આવે છે કેટલા?
સોપારી હશે કદાચ.
આ ઠળિયો ભાંગશું એક લઈ લે ને.
હે?
વળતા વાત.
હેનું હશે તમને ખબર છે?
નથી ખબર, ખબર નહીં.